પત્રકારો ના માધ્યમથી તમને બધાને પેલા તો નવરાત્રી ખૂબ ખૂબ શુભેચ્છાઓ ત્રીસ વર્ષથી સંગીત ના ક્ષેત્રમાં છું મેં વાત કરી શરૂઆત ઈ આજે હજારો ની સાઉન્ડ સિસ્ટમ લાખો કરોડ રૂપિયાના સાઉન્ડ સિસ્ટમમાં વીસ પચીસ મ્યુઝિશિયનો સંગીતકારો સાથે ગાવું અને હજારો ખેલી ગયા ત્યારે તો ઓડિયન્સ માત્ર મળતું એસી કે સો અને નવરાત્રિના નવ દિવસ દરમિયાન વહેંચણી કરવામાં આવે છે વેચણ એમાં કોઈ ટબુરી મળે કે કોઈ ટિકલી મળે કે કોઈ સ્ટીલ નો ગ્લાસ મળે ઈ આનંદ એક અનેરો હતો અહિયાં શરૂઆત કરેલી અને આ ત્રીસ વર્ષના પડાવ પછી હજારો ની સંખ્યામાં લોકોનો પ્રેમ મળ્યો છે લોકો ખેલેઓ માના ગરબા સાંભળી આપણી સંસ્કૃતિ ના ગીતો સાંભળી રાજી થતા હોય છે એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અવસર પરંપરા એક માઇક્રોફોન થી પછી થોડો વળી એમાં સુધારો વધારો થયો કે સહાયક ગાયકો કોરો મળ્યા અને પછી સમય પરિવર્તન પરિવર્તન સંસાર કા નિયમ હે એવું વિદ્વાનો કે છે આપણો શાસ્ત્રો કે છે મને આનંદી વાટલો છે કે પરિવર્તન સંસારો થવું જોઈએ અને થતું જ રહેતું હોય છે એમાં હું કે તમે કઈ કરી નહીં શકીએ પણ મૂળ કન્ટેન્ટ આપણો બદલાવનો જોઈએ કે ગરબો ગરબા તો માતાજીના ગરબા ગવાવા જોઈએ કે રાધા કૃષ્ણના ગરબા ગવાવા જોઈએ અને માતાજી પ્રત્યેનો ભાવ માતાજી પ્રત્યેની એની એની કૃપા પામવાનો જે અવસર મળ્યો છે એ બદલાવનો જોઈએ આપણું સંગીતની સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ બદલાશે પણ સાથ સ્વરૂપ બદલાવવાના નથી અને શબ્દો પણ બદલાવવાના નથી મેં તો એ પણ પરંપરા છે કે માત્ર એક તારા પર કે એક સુર મળતો હોય દાખલા તરીકે વાજુ કે હાર્મોનિયમ પર એક સૂર ઉપર ગાવાનું હોય અને આજે હજારો સુરમાં પણ સમજી વિચારીને ટેકનોલોજી બધી આપણા માટે છે શોધ કરી છે જે પણ ટેકનોલોજી એ બધી આપણા માટે છે પણ સદઉપયોગ ને દુરુપયોગ બે વ્યવસ્થા હોય છે આપણે બને તો સદઉપયોગ કરવો જોઈએ ટેકનોલોજી નાનપણથી હું મારા ઘરમાં મને સમજણ આવી ત્યારથી અમારા ઘરનું છાપું આવતું હતું મારા પપ્પા જ્યાં જોબ કરતા ત્યાં ત્યારે મને એમ થતું કે પછી જયારે સમજણ ડેવલપ થઈ ત્યારે મેં પૂછ્યું મારા પિતાશ્રીને કે પત્રકારત્વ તમે સ્વીકાર્યું કારણ છો તો એમણે બહુ સારી વાત કરી કે માત્ર ને માત્ર એક એવું ક્ષેત્ર છે જેમાં તમે ગામડા ગામથી વિશ્વના મહાનગર સુધી પહોંચી શકો બાકી દરેક ક્ષેત્રની મર્યાદા હોય છે કોઈ કલાકાર હોય તો પ્રાંત પૂરતો હોય અધિકારી હોય તો જિલ્લા પૂરતો હોય પત્રકાર એવો પત્રકાર એવું વ્યક્તિત્વ છે જે નાના નાના ગામડા સુધી મોટા મહાનગર સુધી પહોંચી શકે છે

જય માતાજી જય